નશા વિરુદ્ધ સુરતમાં ઐતિહાસિક જનજાગૃતિ અભિયાન, youth nation surat police સાથે મળીને કરશે mega drugs awareness march. Surat: નશાના વધતા દૂષણ સામે યુવાનોમાં જાગૃતિ લાવવા માટે surat શહેરમાં એક ઐતિહાસિક જનજાગૃતિ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. youth nation NGO દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણતંત્ર દિવસ નિમિત્તે ભવ્ય ડ્રગ્સ અવેરનેસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજના 5 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી જનતા માટે ખુલ્લો રહેશે. યુથ નેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર વિકાસ ચંપાલાલ દોશીએ જણાવ્યું કે સંસ્થા છેલ્લા 12 વર્ષથી એક જ ઉદ્દેશ્ય સાથે કાર્ય કરી રહી છે અને તે છે નશા વિરુદ્ધ જનજાગૃતિ. આ અભિયાનને હવે સમગ્ર ગુજરાતમાં વિસ્તૃત કરવામાં આવી રહ્યું છે, જેની શરૂઆત સુરતથી થશે. આ કાર્યક્રમ સુરતના મુખ્ય માર્ગોમાંના એક ઉધના મગદલ્લા રોડ પર યોજાશે. પ્રાઇમ શોપર્સથી લઈને વાય જંકશન સુધી લગભગ 1 કિલોમીટર લાંબા માર્ગ પર આ કાર્યક્રમ યોજાશે. રસ્તાની સર્વિસ લેન પર 22 અલગ અલગ સ્ટેજ ઊભા કરાશે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, નૃત્ય, સંગીત અને ડ્રગ્સ વિરુદ્ધ જાગૃતિ સંબંધિત પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવશે, જેમાં નશાના રવાડે ચડી ચૂકેલા અને હાલ રિહેબમાં સારવાર લઈ રહેલા યુવાનો પણ પોતાની આપવીતી લોકો સમક્ષ રજૂ કરશે. આ કાર્યક્રમનું સૌથી વિશેષ આકર્ષણ surat પોલીસની ભવ્ય પરેડ. લગભગ 500થી 700 પોલીસ કર્મીઓ આ પરેડમાં ભાગ લેશે. પરેડ પ્રાઇમ શોપર્સથી શરૂ થઈ વાય જંકશન સુધીની રહેશે, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરેડની સલામી લેશે. કાર્યક્રમમાં mayor, police commissioner, municipal commissioner, collector, forest સહિતના અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ, સમાજસેવકો, એનજીઓ અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહેશે. કાર્યક્રમના અંતે એક વિશાળ તિરંગો ફરકાવવામાં આવશે, જેને ખોલવા માટે 54 લોકોની જરૂર પડશે. આયોજકોના જણાવ્યા મુજબ, આ દ્રશ્ય ક્રિકેટ સ્ટેડિયમમાં ફરકાતા વિશાળ તિરંગા જેવું લાગશે અને દેશભક્તિની ભાવનાથી સૌને ભાવવિભોર કરી દેશે.
बेहतर और बड़ी होने वाली है। क्यों बड़ी होने वाली है? क्योंकि ये 12वां साल है और हम चाहते थे कि इस साल हम 12 सिटी में करें, तो हम 12 सिटी में कहीं ना कहीं पे इसका लॉन्चिंग कर रहे हैं, इसलिए हम बोल सकते हैं कि बड़ी है। इस साल हमारे डेप्यूटी सीएम हर्ष भाई तो हर साल आते हैं, इस साल भी वो रहेंगे। सबसे इस इवेंट का बड़ा अट्रैक्शन क्या है कि surat police वहाँ पे परेड करने वाली है रोड पे। मतलब अभी तक हमने देखा नहीं है, जब हम कमिश्नर के पास में गए थे तो उनका भी ऐसा कहना था कि परेड हम लोग जनरली हमारे ग्राउंड में करते हैं, लेकिन इस बार वो यहाँ पे हमने 2024 में भी कराई थी, लेकिन इस बार उससे ज़्यादा बड़ी करवा रहे हैं। तो ये प्राइम चौपर से वाई जंक्शन के बीच में एक बड़ी पुलिस परेड होगी, जिसमें लगभग 1500 पुलिसकर्मी वहाँ पे रहेंगे कमिश्नर साहब के साथ में। हमारे शहर के अपना MP, MLA, mayor Shri, deputy mayor Shri, बाकी जितने भी बिजनेसमैन, एनजीओ, समाज, स्कूल, कॉलेज, जितने भी जो लोग हैं अलग अलग तरह के, वो सब इससे जुड़ेंगे। हमारी आप सबसे ये दरख्वास्त है कि आपके माध्यम से ये मैसेज इस शहर तक में और पूरे हिंदुस्तान में पहुँचे, ताकि ज़्यादा से ज़्यादा लोग जो इस तरह की अवेयरनेस में नहीं जुड़ पाए वो जुड़े और अपने अपने शहर में या surat में इस अवेयरनेस का हिस्सा बने। Thank you.